ઉના પંથકમાં મેઘરાજાની એન્ટ્રી થઈ છે. ઉના શહેર અને ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ શરૂ થયો. ઉનાના ખાપટ, નાઠેજ સહિતના ગામડાઓમાં થઈ રહ્યો છે વરસાદ. વ્યાજપુર અને દેલવાડા ગામમાં પણ ભારે વરસાદ છે. અનેક દિવસના વિરામ બાદ ફરી વરસાદને લઈને ખેડૂતો ખુશખુશાલ છે. ગીરસોમનાથના ઉના વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું હતું અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. ખાપટ, નાઠેજ સહિતના ગામોમાં વરસાદ થઈ રહ્યો છે. આ તરફ વ્યાજપુર અને દેલવાડામાં પણ ધોધમાર વરસાદ શરૂ થયો છે. હવામાન વિભાગે આગાહી કરી છે, સિસ્ટમ સક્રિય થઈ છે અને વિરામ બાદ વરસાદ જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસશે, તો ઉનામાં પણ વરસાદ જોવા મળ્યો.